જય હિન્દ ખેડૂત મિત્રો, મહિન્દ્રા જીવો બસો પચીસ ઓછું ફરેલું ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે મહિન્દ્રા જીવો બસો પચીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે આમિરભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, આખું ટ્રેક્ટર ઓરિજિનલ શોરૂમ કન્ડિશન. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. આમિરભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ બે હજાર ચોવીસ બે હજાર પચીસ, માત્ર એકસો બાણું કલાક ફરેલ. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ દસ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો આણંદ જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક આમિરભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે આમિરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.